આજરોજ ગરબડી ગામે વસંત પંચમીના દિવસે ધ્વજરોહણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જ્યાં ગરબડીના જૈન સમાજના લોકો દ્વારા આજે ત્યાં ભગવાનને ધ્વજરોહણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો અને એકાવન વર્ષ પૂર્ણ કરીને બાવનના વર્ષમાં આ ધ્વજરોહણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. ત્યાંથી મુંબઈ, અમદાવાદ, સુરત જેવા અનેક સ્થળેથી ત્યાં રહેતા ગરબડીના નિવાસી જૈન લોકો અને જૈન સમાજના અગ્રણીઓ ત્યાં આવ્યા હતા અને ભગવાનને ત્યાં જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો હતો અને આ ધ્વજરોહણ કાર્યક્રમ આવ્યો આપવામાં આવ્યો હતો અને આના અંદર ગરબડીના સમસ્ત ગામ લોકો પણ ત્યાં જોડાણા હતા. અને આજે જૈન સમાજ દ્વારા અનેક આવા સમાજના અને ગરબડી ગામમાં લગતા કામો કરવામાં આવતા હોય છે, તો આવા અનેક કાર્યો કરવામાં આવતા હોય છે. અને ત્યાં ભગવતમાન ગુરુજી પણ ત્યાં પધાર્યા હતા અને ગુરુજીના આગમનની ઢોલ નગારાની સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું. અને ત્યાં આ કાર્યક્રમને અજીત અજીતભાઈ મહેતા દ્વારા આ કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો અને જૈન સમાજો પણ તેમનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
આજે અમારા વતનમાં ગરમડી ગામમાં પૂજ્ય આચાર્ય ગચ્છાધિપતિ શ્રી આચાર્ય ભગવાન શ્રી અભયદેવસિંહ મહારાજ સાહેબ પધાર્યા અને એમની સાથે બીજા સાત આઠ સાધુ ભગવંત અને સાધુજી ભગવાન પધાર્યા છે. અને અમારા ગામમાં સુરતથી પણ બધા જ ગામના ભાઈઓ આવી અને બહેનો આવ્યા છે અને ઉત્સાહ આનંદથી મસ્ત સારો દિવસ શુભ જાય છે.
અજીત મહેતા, ગરામડી. અમારા શ્રી સંઘની અંદર પરમ પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય ભગવાન શ્રી અભયદેવ સુરી સજી મહારાજ સાહેબ તથા મોક્ષરત્ન સુરી સજી મહારાજ સાહેબ આદિ ઠાણા અત્રે પધારેલ છે. આગામી દિવસની અંદરમાં અને ગત બે દિવસ પહેલાં એટલે માસુદ પાંચમના દિવસે અમારે ત્યાં ગરામડી શ્રી સંઘની અંદરમાં એકાવન વર્ષ પૂર્ણ કરીને બાવનમાં વર્ષની ધજાનો કાર્યક્રમ હતો. આજુબાજુના ગામથી તેમજ સુરત, મુંબઈ વગેરેથી સર્વે લોકો પધારેલા હતા. તેની અંદર ધજાનો મહત્ત્વનો લાભ અને તેની જે સાધર્મિક ભક્તિ વગેરે અત્રે ખૂબ જ સુંદર રીતે કરવામાં આવી હતી. ત્યારબાદ પ્રભુજીની ભક્તિ તેમજ જે સ્નાત્ર મહોત્સવ વગેરે અને ભવ્ય અંગરચના કરીને ખૂબ જ સુંદર રીતે ઉત્સાહપૂર્વક આખા દિવસની ઉજવણી કરવામાં આવી હતી.